જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ ખાંડવીની રેસીપી. ખાંડવી ઘરે બનાવવી એકદમ સહેલી છે, પણ અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. પેલા ખાંડવીનું બેટર બનાવવા એક બાઉલમાં એક કપ ચણાનો લોટ, અડધી ચમચી હળદર, ચપટી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. આદુ મરચાંની પેસ્ટ એક ચમચી એડ કરી દઈએ. અહીંયા એક વાતનું ધ્યાન રાખવું કે ચણાનો લોટ અને દહીંનું પ્રમાણ એક સરખું રાખવું. તો મેં અહીંયા એક કપ જેટલું ખાટું દહીં લીધું છે, તેને એડ કરી દઈએ. જો તમે દહીંની જગ્યાએ છાશ લેતા હોય તો અડધા લીંબુનો રસ એડ કરવો. અહીંયા મેં દોઢ કપ જેટલું પાણી એડ કરું છું. હવે વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરી લઈએ કે કોઈ લમ્સ કે ગાંઠા ના રહે. જો બેટરની અંદર લોટના ગાંઠા હશે તો ખાંડવી બરાબર નહીં થાય. તમે હેન્ડ બ્લેન્ડરનો પણ યુઝ કરી શકો છો. બરાબર મિક્સ થઈ ગયું છે. મેં અહીંયા બેટરને ગળણીથી ગાળી લીધું છે, પછી પેનની અંદર એડ કરું છું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. દસથી બાર મિનિટ આ રીતે ચલાવતા રહેવાનું છે. શરૂઆતમાં તમે જોઈ શકો છો કે ગાંઠા દેખાય છે, પણ આ રીતે સતત ચલાવવાથી ગાંઠા રહેતા નથી. બેટર ચોંટી ના જાય તેનું ધ્યાન રાખવું. અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું કે ખાંડવીનું બેટર જો બહુ જાડું થઈ જશે તો ખાંડવી સહેલાઈથી પથરાશે નહીં. બાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ખાંડવીનું બેટર થીક થઈ ગયું છે. ખાંડવીનું બેટર થઈ ગયું છે તે ચેક કરવા માટે આપણે આ રીતે એક પ્લેટની પાછળ બેટર લગાવી દઈએ. એક મિનિટ પછી ખાંડવીનું બેટર જોઈએ તો બહુ સરસ રીતે રોલ થાય છે. જો રોલ ન થતું હોય તો તમારે ફરીથી બેટરને બેથી ત્રણ મિનિટ માટે ચલાવતું રહેવાનું. મેં અહીંયા સ્ટીલની થાળી લીધી છે, તેને ઊંધી કરી અને તેની ઉપર તેલ લગાવી દીધું છે અને આ રીતે આપણે બેટરને એડ કરી દઈએ અને ચવેથાની મદદથી આ રીતે સ્પ્રેડ કરી લઈએ. જો જલ્દી નહીં કરીએ તો જે બેટર છે એ થીક થઈ જશે અને સ્પ્રેડ સરખી રીતે નહીં થાય.
આ રીતે લગાવી અને પાંચ મિનિટ માટે ઠંડી થવા દઈએ. તો ઠંડુ થઈ ગયું છે, તો આપણે ઊભા કાપા કરી લઈએ. જો તમને અહીંયા સ્ટફિંગવાળી ખાંડવી કરવી હોય તો લીલા નારિયેલનું છીણ પાથરી શકાય છે. મેં અહીંયા મોટો રોલ રાખ્યો છે. જો તમને નાની સાઇઝના રોલ પસંદ હોય તો વચ્ચેથી કાપો પાડી અને નાની સાઇઝના રોલ કરી શકો છો. એક સાઈડથી આ રીતે રોલ વાળી લઈએ તો તમે જોઈ શકો છો કે કેટલો સહેલાઈથી રોલ વળી રહ્યો છે. આ રીતે બધા જ રોલને તૈયાર કરી લઈએ. ખાંડવીના વઘાર માટે એક વઘારિયામાં એક ચમચા જેટલું તેલ એડ કરી લઈએ. અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. રાઈ કકડે એટલે ગેસની ફ્લેમ લો કરી દઈએ. લીમડીના પાન એડ કરી દઈએ. બે લીલા મરચાં એડ કરી દઈએ. એક ચમચી તલ એડ કરી દઈએ. વઘાર બળે નહીં તેનું ધ્યાન રાખવું. તો હવે તેલના વઘારને ચમચીની મદદથી ખાંડવી ઉપર આ રીતે સ્પ્રેડ કરી લઈએ. તો હવે આપણે ઉપર કોપરાનું છીણ એડ કરી દઈએ. કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈએ. તમે જોઈ શકો છો કે ખાંડવી બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.